Mahisagar માં કમળાનો કહેર વધતા જિલ્લા કલેક્ટર એક્શનમાં. બાલાસિનોર રેફરલ હોસ્પિટલમાં કલેક્ટરનું સરપ્રાઇઝ ચેકિંગ. કમળાના વોર્ડમાં સારવાર લઈ રહેલા દર્દીઓ સાથે કલેક્ટરે ચર્ચા કરી. દર્દીઓને મળીને આરોગ્યલક્ષી સારવાર અંગે માહિતી મેળવી. જિલ્લા કલેક્ટરની સરપ્રાઇઝ વિઝિટ, અધિકારીઓને ત્વરિત કાર્યવાહીના સ્ટ્રિક્ટ ઓર્ડર અપાયા. પાણી વિતરણ અને પાઇપલાઇનમાં થતા લીકેજ અંગે વિગતવાર માહિતી મેળવી. કલેક્ટરે દૂષિત પાણીના પ્રશ્નોનો ત્વરિત નિકાલ કરવા માટે આદેશ આપ્યા છે.
વન વીઓ ગટર પમ્પિંગ સ્ટેશન ખાતે સેવન્ટી ફાઇવ એચપી તથા ફિફ્ટી એચપીની કુલ દો મોટર કાર્યરત કરવામાં આવેલ છે. તેમજ પમ્પિંગ સ્ટેશનમાં તાત્કાલિક અસરથી વીજ લોડ વધારવામાં વધારવામાં આવેલ છે. ખોરાક અને ઔષધ નિયમન તંત્ર ગોધરાની ફૂડ સેફ્ટી ટીમ દ્વારા nineteenth December to twenty four December સુધી કુલ થર્ટી સેવન ફૂડના નમૂના પણ લેવામાં આવે છે. આની આની ચેકિંગ પણ થાય છે.
સંવાદદાતા મુરુગરાજ આપણી સાથે ફોનલાઈન પર જોડાઈ ગયા છે. મુરુગરાજ, Mahisagar માં કમળાનો કહેર વધતા જિલ્લા કલેક્ટરે ખૂબ જ મહત્વના આદેશ આપ્યા છે. કેવા પ્રકારે આદેશ અને શું કામગીરી?
જી ચોક્કસથી મયુરી, જણાવી દઉં આપને કે મહીસાગર જિલ્લાના બાલાસિનોરમાં છેલ્લા બે મહિનાથી બે મહિનાથી ઉપરાંતથી કમળાનો કહેર જોવા મળી રહ્યો છે. સતત કેસમાં ક્યાંક ને ક્યાંક વધારો જોવા મળી રહ્યો છે. ત્યારે હાલમાં બાલાસિનોરમાં એક્ટિવ કેસો ત્રણસો અઠ્યોતેર જેટલા સરકારી તંત્ર જણાઈ રહ્યા છે, પરંતુ જો નગરજનોનું જાણીએ તો જે પ્રાઇવેટ હોસ્પિટલોમાં અને જે બહાર હોય છે તેનો આંકડો ખૂબ મોટો છે તેવું જાણવા મળી રહ્યું છે. ત્યારે બેના મોત પણ થયા છે તેવું કમળાને લઈને તેવું પણ પરિવારજનોનું રટણ છે. ત્યારે મહીસાગર જિલ્લા કલેક્ટર બાલાસિનોરમાં સૌપ્રથમ તો તેમના દ્વારા શાળાઓમાં ફક્ત બોરોના પાણીનું માટેની નોટિસ આપી, ત્યારબાદ તમામ આંગણવાડી કેન્દ્રોને બંધ કર્યા, ત્યારબાદ નગરની મુલાકાત તેઓએ લીધી હતી અને ત્યારે આજે ફરી કલેક્ટર દ્વારા બાલાસિનોર નગરમાં હોસ્પિટલની મુલાકાત લઈને તંત્રને તાત્કાલિક ધોરણે કામગીરી કરવાના આદેશ આપ્યા છે. જી.
બિલકુલ, આભાર મૃગરાજસિંહ માહિતી આપવા બદલ.